લે છોકરા, એ છોકરા,
હા.
આ હું શું કહું છું?
હા.
ના કોમ કરે સારું છે હો, પણ ના તો ના કોમ કર સારું કરું.
કોમ તો કરવું જ પડે કે તણી ખાવાના જોઈએ કોમ વગર.
હા તો હું શું કહું છું, પૈસા હાલ કી
હમ. શું કરવા પૈસા તમારે હવે આટલી ઉંમરે?
અમારે જાવું હોય, જાવું હોય.
ચો જાવું હે?
આ જી આવું જો ત્યાં જો ફરવા જુ કે ધોમ નહીં.
હમણાં તો જઈને આયા વચમાં તો.
એટલે ભાઈ જા દે કે અઠવાડિયું પછી તો વાત સાચી છે, પણ હું જા દે ઘેર બેઠા બેઠા આ ઘેર બેઠો તો પછી કોમ ચોર થઈ જાય ને પેલો પગે ખોદા ચડીએ.
અઠવાડિયું નહીં થયું હજુ કેમ ફરવા જઈને. તો ફરવાના, ઓટા મારવાના વાહમો ગમો નહીં.
એમ નહીં પણ આમ નહીં પણ ચોક બહાર જવું તો સારું.
બહાર જવું હે તો પૈસા તો હું ક્ષેત્રમાં આટલા લાવ્યો જ નહીં.
હોય હા, તો પૈસા તો જોઈશે તાણે, પૈસા તો નહીં જોઈ,
હા, તો ઘેર જો હું ફોન કરીને કહી દઉં, ઘેર પૈસા હાલશે.
પૈસા હાલો મને
ઘેર હાલશે, હું ફોન કરીને કહી દઉં.
એમ.
હા.
હાલો તારે ઘેર આજે આજ છે ને.
હવ, ઘેર જઈને હાલ દે.
હા સારું હેડો.
હા.
હો હા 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 હેડો તાણે હવે છોકરા કોઈ હાલતા પણ મારા પણ પૈસા છે, પણ છોકરા કોઈ તે ઈયોને કોઈ હાલવા નહીં. મારે ફરવા જવું છે તે હરિદ્વાર ને ગંગાજી ને લક્ષ્મણ ઝુલા ને બધા જવું છે ફરવા, તે જવું ફરી આવું. અને હવે આ જવું છું પેલા હાલ્યા ના હવે એના પાણી જવું પડશે. એને કેમ કે કોઈ છોકરા કોઈ હાલતા હશે નહીં, પણ એ પડ્યું છે હાલ મોતામાં, તે જઈ આવે ને પાણી હેડો. એટલે ત્યાંનો મોતો જ દેખાતો નહીં. આ મને મેલ્યાણો ઉપડી ગયો શું ચોય? આ મોતો નહીં કે છે નહીં કે જાય છો આર્યો બાર ઓળ્યો હારો દેખાતો નહીં ને મોચું ને મને લાગે છોકરા ટૂંપાની પટાઈ નહીં નો છો, દેખાતો નહીં. haluji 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 haluji, એટલે આમ છે શું કરો છો? હે અને માથે પંખો ચાલુ છે ને, હો હો હો. haluji પાણી આલું?
આવડા આવડા.
હા બનાવજો. અને આ હવા તમારે તો જલસા છે, આ તમારે તો દૂર જલસા છે, પંખો ચાલુ છે પંખે તો
એટલે એવું નહીં, એટલે આપડે હું નતો ઊંઘતો, એ છોકરો ઉપર વરસાદ બીમાર થઈ ગયો.
હા એમ
તે ઝાપડામાંથી હોય લાગ્યું તો મને હાલ હા,
એમ તો તમારે એમ એમ છે કે
તો એમને એમ ને તમે જો નીકળ્યા બધું લઈ.
હું તો જો મને કોઈ છોકરા કોઈ હાલતા નહીં, છોકરોને હું હાલતો નહીં, તે જેટલું છે ફરવા જાવ છે, આટલો તૈયાર થઈ ગયો તમે હાથી.
બચ્ચો જાઓ હવે તો આપણે.
આ ગંગાજી જો, હા ના, હા ગંગાજી હોમે જા પરા હરિદ્વાર ચાર ધામને ચાર ધામની યાત્રા કરશે.
હવે જો યાત્રા કરો હોયથી હું તો પેલા દાદા દાદા મોડમ પહોંચી ગયો.
અરે ના ના, હેડો તો તૈયાર થઈ ગયો
બે દાડો રાખશું.
એમ કરતો કોઈ ચિંતા નહીં વળી શું આ છે એટલે.
તમે તો હરતા ફરતા જો, અમે તો એડે કે તો હાથ હાથ ઓમ.
શું કરશે પોતાને? તૈયાર થઈ ગયો તમે તાર મારાથી.
હવે જો હેડો આપણે બે
નકર તો કોઈ નક્કી નહીં, ઈ કણે વળી રોમનો દર્શન કરતા કરતા મરી જાય તો કોઈ ફરક મજા. આ બધું હોય કણે આમ કઈ જીવ નહીં થાય.
વારી
ભાટકે જ આમ ક્ષેત્રોના ખૂણે હોય દાન હોય દાન.
એમ એ પૂરા પોતાના ચોકડી પર જીવ જતો હોય ને આખી જિંદગી જે બાકીઓ ની જીવ ભટકતો રહે. આ છોકરા તો લેવાય ના આવી આજકાલના છોકરા તો ખબર તો નહીં.
લેડો તમે તો તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો મારાથી.
બસ તમે જતા હો, કોઈ નહીં જાઓ હવે રો ઘેર.
હા
જે છે ને છોકરો ના દો, અમે તો બધું આલી દીધું.
ના કોઈ આલું નથી. આ ઓમ તો કોઈ કરતા નહીં. હા તો હું તો શું કરે રહ્યા?
પાણી મંગાવો, પાણી મંગાવો.
મંગાવો.
એટલે છોકરા પાણી લાવજે.
આખો દાડી પાણી માગ માગ કરી છે. લો આલુ.
એ એ એ તાર નહીં લાવતી ચા બધાની.
હું કીધું આઘું કર્યું એટલે મૂકી દીધું એમ.
એ તારે નહીં પીવાનું, મારે પીવાનું હતું. ઓય વેલા પછી પીવું. એ છોકરા પાણી લાવજે, પાણી.
આખો દાડી પાણી માગ માગ કરી છે. લો આલુ.
આ તમારે તો વળી લ્યો છોકરા પોણી પોય છે ને અમારા તો મારા વળી કોઈ કોમ ના નહીં. એટલે એટલું તો કરે છે કે
શું નવાઈ કરીએ બધું આખી જિંદગી એના નામ કર્યું નથી યાર.
પણ તોય સારું છે કે
એટલે ઊનું નતું માર્યું, ઢાઢો બા ઢાઢો.
એક તો અડી રહ્યા છો ઉપરથી ટાઢું પીવા જાતા રહો.
ના જો જોજે બલુજી, અમન તો જીવાડવા જ નહીં, આ લોકો તો જીવાડવા જ નહીં, મારી તો ખવાય અમન તો.
વાત પણ મારા જવાલા એટલે હું એ શું કૂકો.
પણ યાર આપણે તો આપણે હવે આવું નતું કર્યો, આપણે આવું નતું કર્યું.
વાત સાચી છે, પણ એ તો હવે જેવા કહેતા પણ તો છોકરા તો બાપ એવો તો છોકરા એવો, છોકરા એવો તો બાપ એવો પાકે એમ.
પણ એમની આ ભોગવવું પડશે, ભોગવવું પડશે. એટલે તમારે આટલું આટલું કરીને આલ્યું, સેવા કરો. મારી 50 વીઘા જમીન આલી છે તમન.
હવે તો જતા આવતો ને તો હારું તમે તો.
50 વીઘા જમીન આલી તું રેકોર્ડ તોડ્યો છે ને.
જેમ તેમ નહીં જવાનું બેટા, જેમ તેમ નહીં જવાનું હોય. એ દુઃખ યાદ.
ભાઈ મારું બેટું વાતે સાચી છે, પણ શું કરે કો
ના ત્યાં બાલુજી શું કરશે? એ આપણા તો દાડા જવાની નથી વાત હે
ભાઈ, જવાની ના હતા હો, જવાની ના જોર હતા દાડા, હાલ ઘણા યાદ આવે છે, પણ શું કરે કો.
ગમ શું કરો? આપણે તો કોઈ જ નહીં. આપણે તો એટલી ચોરીઓ કરી, કેટલી ભુવાપણીઓ કરી,
પેલા ગોળા ખૂબ ગાધા, ગોળા ગોદા લારીઓ કરી.
બરફ ગોળા લારીઓ આપણે તો ભાગમાં પેલી વખત રિક્ષામાં ફરવા જતા તો પેલી બત્તી મારી દે ઓસમોન ખૂબ આપણે તો પેલું કર્યો.
ઓવે ઓવે ઓવે, વાત સાચી છે, ખૂબ કરી,
પણ હવે જોજે કેવા દાડા આવી ગયા આપણે બે.
વાત સાચી છે. આ તો હલે રોટી બોને મોત છે.
સાચી વાત છે. એટલે કે તો મરી ગયા હોતા હારો, કે તો જીવે બરોબર જીવતા હોતા હારો. આ તો ખાટલામાં તો હવે 24 કલાક મારા બરડા હાજર નહીં રહેતા, હું મરી જાઉં એમ થાય.
એમ તો હું શું કહું, હેડો તમે તાર મારા હાથે બદ્રીનાથ
જો એવું યાર મારે આબુ પછી પણ હું તો આવતે હેડી જ નહીં કેતો.
એ શોખ ના હેડી કહેતા આપણે પછી સાધન પછી આપણે પાલનપુર જા પરા, એથી રેલવેમાં બેસી જા, પછી સ્પેશિયલ રિક્ષા બોલાવો હોય.
હા ચાલે ચાલે ચાલે, હેડો આપણે જતા રહો.
હાવ હેડો, ના કે કોઈ હાથે આ ખાલી પ્રેમ ભાવ હાથે આવવાનો છે, ના કે કોઈ આવવાનું નથી હાથે.
હેડો હું બધો સામાન પેક કરું. વાત નહીં, એકદમ સાચી હો તમારી બલુજી.
ઓવે ઓવે,
શું?
મારા હાથે તમે હેડો ફરવા, આપણો ચાર ધામની યાત્રા કરી નાખો તમે ભેળા.
હા હા કઈ કઈ
તે આપણે ડાયરેક્ટ જા પર આપણે અહીંથી પાલનપુર, પાલનપુર થી ડાયરેક્ટ બેસી જા રેલવેમાં.
વાત સાચી હો.
અને હું શું કહું છું, આ તમે મોય મોય રહો ને તો પછી આ ઉપરવાળો તમને તેલમાં તળે છે, એના કરતા મારા હાથે હેડો.
હા હા ચમ ઉપર વાળો જેવી રીતે તેલ મતા યાર.
અમે તમે કરમ તો હારા કર્યા, મને બધી ખબર છે, પણ મારા હાથે હેડો એમ હેડો.
હા તો જવું જ પડશે. અરે છોકરા લો આલુ. હેડો આપણે જે બે જણા તમે ધોકું મને આલ દો, ચમ કે હું તો હાખે નહીં હડી કે.
પણ હું તમારાથી વધારે હેડું છું. તો હળવળ હેડ, હું એ પડ્યો ભેળો.
હેડો
મારા તો હું તો ઉભો જ નહીં થઈ ગયા, તો કાઠું કર્યું તમે, ધોકું મારું લીધું.
હેડો હવે લો પકડો.
પણ તો લાવ લાવ,
એક તો મારા કાકો મારું લોહી પી જાય ને, એમાં પેલો બલુભા રે ને, બલુભા આખો દાડી મારા કાકોનું મગજ ખાખા કરી, એના લીધે મને બોલછા પટપટ કરે. એ વળી જાતું રહ્યું તો બલું તો હવે તો સારું. હવે હેડો હું મારું કોમે જો મારે થોડું નવરસો માં કાકા વાગે
બા મારે બોલ.
એ જો આબુ છે લે હેડો તાણી.
તાર હાથે હેડો કે બા જલ્દી.
એટલે મારે તો ઉંમરથી હેડી કોઈ.
હા ચડે છે.
આટલું હેડે, આમાં હા ના ચડે.